ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
गुरुदेव तुम्हारे चरणों में दो फूल चढ़ाने आया हूँ। गुरुदेव तुम्हारे चरणों में दो फूल चढ़ाने आया हूँ।
હું મનહરભાઈ એસ જોશી, ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ તરીકે અ, સેવા આપી રહ્યો છું. અત્રેની ગાયત્રી શક્તિપીઠની અંદર અનેકવિધ પ્રવૃત્તિઓ છે, સેવાકીય કરવામાં આવે છે, જે પૈકી બે હજાર સોળથી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ અને ગાયત્રી શક્તિપીઠ Jamnagar ના સંયુક્ત ઉપક્રમે એક મેગા નેત્ર નિદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. એની સાથે સાથે એક્યુપ્રેશર અને Lions club Jamnagar West દ્વારા BP અને ડાયાબિટીસની ચેકઅપ પ્રક્રિયા પણ ફ્રી ઓફમાં થઈ રહી છે. તદુપરાંત દાંત માટે પણ એક કુંજલબેન પટેલ છે, એ પણ સેવા આપી રહ્યા છે. આ સેવાનો લાભ સમગ્ર Jamnagar શહેરની જનતાને, આજુબાજુના લોકો છે, એને માટે આશીર્વાદરૂપ પ્રાપ્ત થઈ છે.
Lions club Jamnagar West તરફથી, ગાયત્રી શક્તિપીઠ તરફથી આ Diabetis અને BP માપવાનો ફ્રી મેડિકલ કેમ્પ ચાલુ છે. આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ.
Lions Club of Jamnagar West વર્ષોથી આ Jamnagar માં સામાજિક, આર્થિક મદદરૂપ જેવા પ્રોગ્રામો કરતી રહે છે, આરોગ્યલક્ષી, સેવાલક્ષી પ્રોજેક્ટો કરતા રહે છે અને પહેલી જુલાઈથી એમના નિયમ પ્રમાણે પ્રમુખ બદલતા હોય છે. તો અત્યારે નવી ટીમમાં પ્રમુખ છે લાયન ભવ્યભાઈ જોશી, સેક્રેટરી છે પાસ્ટ પ્રેસિડેન્ટ સંજયભાઈ ખંડેલવાલ, ટ્રેઝરર હું પોતે અતુલભાઈ વિરાણી, અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ અશ્વિનભાઈ કોટેચા, અમૃતભાઈ વાડિયા આજના કેમ્પના સ્પોન્સર છે, મહેન્દ્રભાઈ જે અવારનવાર આરોગ્યલક્ષી પ્રોજેક્ટમાં અમને સાથ સહકાર આપતા હોય છે. અને લાયન્સ ક્લબ Jamnagar વેસ્ટનું એક બહુ મોટું નેટવર્ક છે. છેલ્લા લગભગ પચીસ વર્ષથી આ સેવા, માનવીય સેવા સાથે સંકળાયેલું છે. અવારનવાર પ્રોજેક્ટ છે, થેલેસેમિયા છે, Diabetis છે, કોઈ હેન્ડીકેપ પ્રોજેક્ટ છે, અતિવૃષ્ટિમાં માનવને સેવાના પ્રોજેક્ટ છે. આવા પ્રોજેક્ટો Jamnagar શહેર અને Jamnagar ની બહાર વારંવાર કરતા રહે છે. અને આવી જ રીતે દર પાંચ તારીખે અમારો આ પ્રોજેક્ટ છે, એમાં ગાયત્રી મંદિરનો પણ ખૂબ અમને સાથ સહકાર મળે છે. એ બદલ ગાયત્રી મંદિરનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મનહરભાઈ પ્રમુખનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ તકે સર્વે લાભાર્થીઓ અમારા પર જે વિશ્વાસ મૂકી અને આ સેવાનો લાભ લે છે, તો ખરેખર લાભાર્થીનો પણ અમે આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સમગ્ર લાયન્સ ક્લબ Jamnagar વેસ્ટ પરિવાર તરફથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જય ગુરુદેવ. અમે ગાયત્રી શક્તિપીઠ Jamnagar થી બોલીએ છીએ. દર પાંચ તારીખે અમારો નેત્ર નિદાન કેમ્પ છે. જે દર્દીઓ આવે છે એને ગાયત્રી શક્તિપીઠમાંથી જમી અને પ્રસાદ લઈને મોકલવામાં આવે છે. અમે ચાર બહેનોની ટીમ છે અમારી રસોઈમાં, અને આ બધી બહેનો સેવા કાર્યમાં જોડાયેલા છે. માત્ર અમારું સેવા સમયદાન શક્તિપીઠમાં આપીએ છીએ. અમારા આ બેન છે રમાબેન, એ જેટલા ટાઈમથી નેત્ર નિદાન કેમ્પ થયો એટલા વર્ષોથી અમે જોડાયેલા છીએ. આ છે ભાવનાબેન ઢોલા, એ બેન એટલા વર્ષોથી અમારી સાથે નેત્ર નિદાન કેમ્પમાં જોડાયેલા છે. આ બેન છે જ્યોત્સનાબેન સોલંકી. આ બધા બહેનો અમારે સમયદાનમાં જોડાયેલા છે. જે દર્દી ખાઈ શકે એવું અનુકૂળ ભોજન અમે શક્તિપીઠમાં બનાવીએ છીએ. મંત્ર ઉચ્ચાર કરતા કરતા અને સેવાના ભાવથી અમે આ બધા વૃદ્ધો આવે છે, ડોક્ટરો આવે છે અને બધાને અમે પ્રેમ ભાવથી જમાડીએ છીએ. આ બધા દર્દીઓ છે એ રાજકોટ જશે તો રાજકોટ એ લોકો મોડા પહોંચે, તો અહીંયાથી બાર વાગે જાય તો ક્યારે પહોંચે? એટલે આખો સવારે આવે ત્યારે બધાને ચા પાણી પીવડાવીએ છીએ અને અત્યારે બપોરે દાળ, ભાત, શાક જે એ લોકોને અનુકૂળ હોય, રોટલી, છાશ, ખમણ એ બધું અમે એને ભોજનમાં આપીએ છીએ. એ દર્દી ચાવી શકે અને એ લોકો કોઈ Diabetis હોય તો અમે કોઈ મીઠી વસ્તુ આપતા નથી, એટલે એ અનુકૂળ પ્રમાણે અમે બધાને ભોજન આપીએ છીએ અને બધાયના આશીર્વાદ પ્રાપ્ત થાય. આ શક્તિપીઠ છે એટલે સતત અહીંયા સેવાના જ કાર્ય થાય છે. અહીંયા અમે સવારથી છ વાગ્યાથી સાંજના સાડા આઠ સુધી સતત ગાયત્રી શક્તિપીઠમાં સેવાના કાર્ય થાય છે. જે લોકોને સેવામાં જોડાવવું હોય એને નમ્ર વિનંતી છે, આપ સેવાના કાર્યમાં જોડાઈ શકો છો. જય ગુરુદેવ.
वीडियो को लाइक, कमेंट और शेयर करें। धीरज वडगामा चैनल को सब्सक्राइब करिए जी।